ઓડિશાના જાજપુર જિલ્લામાં ગઈકાલ રાત્રે એક મોટો અકસ્માત સર્જાયો હતો. કોલકાતા જતી બસ પુલ ઉપરથી નીચે ખાબકી હતી. તો આ અકસ્માતમાં એક મહિલા સહિત પાંચ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે 40 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. પોલીસના જણાવ્યા અનુસાર નેશનલ હાઈવે 16 પરથી બારામતી પુલ પર ગત રાત્રે 9 વાગે આ અકસ્માત સર્જાયો હતો. તો બસમાં 50 મુસાફરો હતા અને બસ પુરીથી કલકત્તા જઈ રહી હતી, ત્યારે આ અકસ્માતમાં ચાર પુરુષ અને એક મહિલાના મોત થયા છે. પોલીસે વધુમાં જણાવ્યું હતું કે 40થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે અને તેમાંથી 30ને કટક એસસીબી મેડિકલ કોલેજમાં લઈ જવામાં આવ્યા છે. તો મહત્વનું છે કે મુખ્યમંત્રી નવીન પટનાયકે આ દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો હતો અને મૃતકના પરિવારજનોને 3-3 લાખ રૂપિયાના વળતરની જાહેરાત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.